આઈપી ન્યૂઝમાં આપનું સ્વાગત છે સંસદમાં માનનીય ગૃહમંત્રી સાહેબ શ્રી ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે સંસદમાં જે બોલ્યા હતા અને બીજા દિવસે અમદાવાદ શહેરના કોખરા વિસ્તારમાં આવેલ જન્તીવક્કીની ચાલી પાસે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું સ્ટેચ્યુ મૂકવામાં આવેલ છે તે સ્ટેચ્યુને ત્યાંના તત્વો દ્વારા ખંડિત કરવામાં આવેલ હતું તેને લઈને jignes મેવાણી સાહેબે ત્યાં ધારણનો કાર્યક્રમ રાખેલ હતો એ છલકાવી રહ્યા છે આપણા દેશની પાર્લામેન્ટ એક દુનિયાની પહેલી પાર્લામેન્ટ બની જેમાં જે તે દેશના સંવિધાન નિર્માતાનું અપમાન કરવામાં આવ્યું હોય આવો જગતમાં બીજો કોઈ દાખલો નથી અને આ દુષ્કૃત્ય એ ભારતના ગૃહમંત્રી અમિત શાહે કર્યું એમણે એવું કહ્યું કે આજકાલ અંબેડકર અંબેડકર આંબેડકર કરના ફેશન બની ગયા છે અમે એમને કહેવા માંગીએ છીએ કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર નું નામ તમીજ બોલતા શીખ અને બીજું કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર એ અમારા માટે ફેશન નહીં એ અમારું પેશન છે અને તમારું એવું કેવું છે કે આંબેડકર કે બજાય ભગવાન કા નામ લેતે તો સ્વર્ગ મિલતા અમારું એમ કેવું છું કે સ્વર્ગ તેલ લેવા ગયું અમારે અમારી ઉઘાડી આંખે આ જન્મમાં જીવતે જીવ જાતિ વ્યવસ્થા ખતમ થાય એવો દિવસ જોવો છે એવો દિવસ જોવો છે જેમાં એક પણ ગામમાં ભારતના કોઈ પણ ખૂણે આભડછેડું ના હોય અને સફાઈ કામદારે ગટરમાં ઉતરીને મરવું ના પડે અમારા સ્વર્ગ ને ફર્ગ મૃત્યુ પછી કેવું જીવન મળશે એની કોઈ લેવા દેવા નથી અમારે તો અત્યારે જીવતે જીવ મનોવાદનો નો ખાતમો થાય એવો દિવસ જોવો છે એટલે અમિત શાહ તમે માફી માંગો અને રાજીનામું આપી દો બાકી ગુજરાત અને ભારતના દલિતોનો આક્રોશ રોકાવાનો નથી આટલું ઓછું હતું અમદાવાદમાં જાણે કોઈ ષડયંત્ર અને સાજીશ રચાઈ હોય એ રીતે શહેરના ખોખરા વિસ્તારમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુને ખંડિત કરવાનો પ્રયાસ કર્યો થોડાક દિવસ પૂર્વે મહીસાગરની કલેક્ટર નેહા કુમારી દુબે દલિત સમાજના યુવાનને બાસ્ટર્ડ હરામી કીધો અને કહ્યું કે આને તો ચપ્પલથી મારવો જોઈએ હક એ છે આ કલેક્ટર એવું બોલે છે કે 90% એટ્રોસિટીના કેસ દલિતના આદિવાસી કે માટે કરે છે આ બધા લોકોને રાજ્ય સરકારનું શરણ મળેલું છે એના વગર બાબા સાહેબના સ્ટેચ્યુને ખંડિત કરવાની પાર્લામેન્ટમાં બાબા સાહેબની વિરુદ્ધમાં બોલવાનું અને નેવું ટકા દલિતો એટલો સીટી ખોટા કરે છે આવું કરવાની હિંમત તો જ મળે જો આરએસએસ અને ભાજપનો આવો કોઈ પ્લાન કે ષડયંત્ર હોય આ ષડયંત્રને અમે સફળ થવા દેવાના નથી એના માટે અમે સંકલ્પબદ્ધ છીએ છેલ્લા શ્વાસ સુધી મનુવાદના ખાતમા માટે સમાનતાની સ્થાપના માટે માનવતાની સ્થાપના માટે ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરના સપનાનું ભારત બને ગૌતમ બુદ્ધના વિચારોનું સ્પપનનું ભારત બને એના માટે કટિબદ્ધ બનીને લડવાના છે સાહેબ આ અમિત શાહે કરેલા વાણી ઇલાશના ઈઝાબે કદાચ આ ધ્યાન ભટકાવા માટે કદાચ આ સ્ટેચ્યુ નું ખંડિયું એવું અને તારા ઉભરી આવી શકે એના વિશે શું કહેશો તમે એવું બની શકે આમ તો તપાસનો વિષય છે હાલ એના વિશે કોમેન્ટ કરવી પ્રીમેચ્યોર મેચ્યુર કહેવાય પણ એવી સંભાવના નકારી શકાય નહીં અમિત શાહ ને નિવિદ્ધના પદલે ગુજરાત અને દેશના દલિતોમાં ખૂબ આક્રોશ છે તો એ આક્રોશ ધ્યાન હટાવી દલિત સમાજ ને બીજો કોઈ સમાજ લડી બેસે એવું કૃત્ય સરકાર પોતે કે એમની સાથે જોડાયેલા તત્વો કરાવવા માંગતો હોય એવી દહેશત બહુ સ્વાભાવિક રીતે થાય છે આ સરકારનું ચરિત્ર જોતા એટલે હું આશા રાખું છું કે તપાસ કરનાર અધિકારી દૂધ નું પાણીનું પાણી કરે પણ જે પ્રમાણે અહીંયા દલિત સમાજના લોકોએ પોતાની એકતાના સંઘર્ષ શક્તિનો પરિચય કરાવ્યો ગાંધીનગરના દિલ્હીમાં મેસેજ પહોંચી ગયો છે કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની વિચારધારાઓમાં માનનારા લોકો જોડે મસ્તી કરવામાં મજા નથી તો આજે જે ઝાડાણાનો કાર્યક્રમ રાખ્યો છે તમે અહીંયા એના વિશે તમે જણાવશો કે ન્યાય નિમલે ત્યાં સુધી બેસવાનું છે કે આજના હમણાં મેસેજ મળ્યા છે ત્યાં સુધી બે આરોપીઓની ધરપકડ થઈ ચૂકી છે બીજા ત્રણ આરોપી પોતાનો મોબાઈલ બંધ કરીને ભાગી ગયા હોવાની વાત પોલીસ તંત્ર દ્વારા અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચ પ્રેસ કોન્ફરન્સ ખુલાસો કરવામાં આવ્યો છે એટલે ન્યાય મળવાની શરૂઆત થઈ ચૂકી છે પણ ન્યાય એ બહુ લાંબી પ્રક્રિયા છે તમામ આરોપીની સામે કોર્ટમાં કેસ ચાલે ને કેસ જે વખતે સાબિત થાય ને કોર્ટ સજા કરે અને એ સજા બાદ પણ જામીન ન મળે ત્યારે સાચા અર્થમાં ન્યાય મળ્યો કહેવાય પણ દલિત સમાજ એ પોતાની એકતા અને શક્તિનો પરિચય કરાવી સતત લડી રહ્યો છે આ મુદ્દે પણ લડ્યો એફઆઈઆર કરાવી ધરપકડ કરાવી હવે નેહા કુમારીની સામે એક્શન લેવાય અને અમિત શાહનું રાજીનામું લેવામાં આવે ત્યાં સુધી અમે લડત ચાલુ રાખીશું